ત્યારે આ રક્તદાન કેમ્પની સાથે પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં લઈ દરેક રક્તદાતાઓને ફૂલઝાડના રૂપા અને ચકલીઓના માળાનું વિતરણ કરાયું હતું આ આયોજનમાં ગણોદ સ્કૂલના દરેક શિક્ષકો કર્મચારીઓ આહિર સમાજના આગેવાનો યુવાનો વડીલો મહિલાઓ સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને બ્લડ ડોનેટ કરી દેશપ્રેમની ભાવના અને ભારત દેશના વીર જવાનોની રક્તની જરૂરિયાતને પહોંચી વળવા વધુમાં વધુ રક્ત એકત્રિત કરી પોરબંદર સિવિલને સુપ્રત કરાયું હતું સ્વર્ગવાસ શ્રદ્ધાબેન શુભાઈ વકોત્રાણી પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તથા ઓપરેશન સિંધુ અંતર્ગત આજરોજ ગણોદ ગામે બીચ સેન્ટર ઢાક અંતર્ગત ગણોદ બેઠી તણસવા તામ અંતર્ગત આજે ગણોદ આયુષ સમાજ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં આશરે સાઠ જેટલી હોટલો જે આવેલી છે જેનો ઉપયોગ આપણે દેશ માટે જે પોતાનું તન આપી રહ્યા છે જે ઘડવાઈ એના માટે ખાસ ગામના લોકોએ આજુબાજુના ગામના લોકોએ બધા ભેગા મળી અને જે એ લોકો કિંમતી સમય આપી અને દેશ માટે તન મન અને ધનથી કોઈ પહોંચી વળે કે ના વળે પણ લોકો આજે લોહી આપીને જે ઘવાયેલા સૈનિકો છે એને કામ આવે એ અંતર્ગત બીજા કોઈ એમની વ્યક્તિને પણ જરૂર પડે લોહીની એના માટે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે સાઠ જેટલી બોટલ રોયની થઈ છે થઈ છે અને સિવિલ પૂર્વંતર ભાસી હોસ્પિટલ સિવિલ જે બ્લડ બેંક નો સ્ટાફ અહીં આવી અને લોહી એકત્ર કરી અને તે પોતાની સંસ્થામાં લઈ જાય છે જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા